પછી સેવા લઈને પણ કરતા. જો અમે યુવકો હતા કે યોગી બાપા ગઢડા હતા, બોલ્યા રીતસર કે હું ધારું ને તો મહિના સુધી ખાઉં નહીં, મહિના સુધી સૂવું નહીં, મહિના સુધી ઊંઘું નહીં, આ રીતે બોલ્યા બાપા. પણ તમને સેવા ક્યાંથી મળે? જો હવે આ સિદ્ધિ ઓછી છે. આજે લોકમાં કોઈ માણસ વર્ષ મહિનાઓ સુધી ખાય નહીં, કેટલી મહત્તા વધે એને, લોકમાં કેટલી પ્રતિષ્ઠા વધે. અને સુવે જ નહીં તે એ કેટલી પ્રતિષ્ઠા. યોગી આવા ગપ્પો મારતા હતા, પોતાની મોટા વધારા હતા. જો એમાં આ શક્તિ છે, હા, આ રીતે નિર્લેપ રહી શકે ખાધા પીધા વિના, હવા વિના, પણ તો એ બધું બાજુ મૂકીને અને સેવા આપે છે. એ તો આ બેમાંથી પસંદગી સમજાય. માન મળતું એ બાજુ જ ખેંચાય માણસ, ખાય નહીં, ઊંઘે નહીં, એ સિદ્ધિઓ દેખાડીને લોકો ચાહના મેળવે, પેલે પ્રસન્ન આપણે માન મેળવે, બધું બાજુ મૂકી દઉં યોગી અપાય. આ સિદ્ધિથી કાંઈ નહીં. અને સેવા આપી, સેવા આપે એટલે પોતાને જે શીખવાડે આપણને સેવા આવી રીતે કરી, આમ કરી, અને એમાં ભગવાનમાં જોડતા જાય. પણ જો સેવા કરીને સેવા આપીને બે રીતે માનવ સંબંધ એમને રાખ્યા, વધાર્યા, ખીલવ્યા, દ્રઢ કરાયા, અને આવું બધું થાય. એકવાર ત્યાં સ્વયં આણંદ મંદિર બેઠા હતા યોગી બાપા, અમે બધા પગ દાબતા હતા. એટલા મોતી કાકા આયા, શાસ્ત્રીમાના જૂના હરિભક્ત, બહુ શિર સાટે પક્ષ રાખેલો. અને જે શરૂઆતમાં જે 8-10 હરિભક્તો ગણાય એમાંના યોગી શાસ્ત્રીમાં તો ધામમાં ગયા, પછી યોગી બાપા ગુરુપદે આવ્યા અને બધા બાપાને પગ દાબતા હતા. તો મોતી કાકાએ જોગી પાણી પાવ. એમનું ઘર પાછળ જ હતું, પીને ના નીકળ્યા પણ અહીંયા પીવાનું, ચાલો વાંધો નહીં, અહીંયા તો મંદિરનું પ્રસાદ પીવો, પણ આ રીતે જોગી પાણી પાવ. એટલે અમને બધાને જ્યાં ઠીક ના લાગ્યું કે આવું, કે ઉંમરમાં મોટા હતા યોગી આપા, પણ તોય શું હવે ગુરુપદે છે યોગી આપા આવું. એટલે આમ જરા મન કચવા અમે બધાને. અને પછી મેં કહ્યું બાપાનું, બાપા આ લોકો આવું કેમ, તમે ગુરુ છો ને તો પાસે આવી સેવા કરાય. એવું એકદમ ચમક્યા, હા, આવું શું બોલો છો, આ તો શાસ્ત્રીમાના લાડીલા ભક્તો, એમણે પાણી શું આપણે દૂધ પાવું જોઈએ.
દૂધ પાવું જોઈએ, લો એને પાણી પાઈએ છીએ આપણે. જો એમના મનમાં તો કેવું છે, પાણી માગે છે તો ખુશ ખુશ થઈ ગયા, પાણી માગે દૂધ પાવું જોઈએ, આવો મનમાં ભાવ. બીજો કોઈ પણ ગુરુ હોય તો મનમાં શું થાય? વાહ વાહ, આમે થાય કે નહીં? ચેલો કોણ ગુરુ કોણ, એમ મનમાં વિચાર આવે. જે એમને યોગ્ય કેવું મને સદાય દાસ ભાવ રહેશે, સદાય ગુણ ગ્રહણ. અને આવા પ્રમુખ સાહેબ પણ જૂના સંતોના એટલો તો મહિમા સમજે છે શાસ્ત્રીમાન યોગી આપવાના વખતના. એટલે કહેવાનું શું કે જો આપણા મનમાં કેવું હોય છે ને એમના અમને કેવું હોય, આપણી બધી વિચારધારા કેવી, એમની વિચારધારા કેવી, એમને સાફ બાજુ તાણ. એટલે જો આવી રીતે માનો છો, એટલે અહીંયા તો સ્વામી ઓલા સંબંધો હતા જ, પછી જાળવી રાખ્યા, વધાર્યા. મોતીકા સંબંધ તો પહેલાં જ હતો જ, પણ જાળવી રાખ્યા. નહીં તો આવું જો બોલ્યા તો કેવું થાય? પછી આગળ વધાર્યા. અમને શીખવાડ્યું કે જ્યાં તમે આ હરિભક્તોની મહિમા સમજવા, હા, આવું મનમાં ના લાવતા કે આવું ગુરુ પાસે સેવા કરાય, કેવા જૂના કેટલા તમે લોકો શાસ્ત્રીના દર્શન કર્યા છે એવું બોલ્યા કે ના, એ તો એમના માટે માથું આપ્યું છે. એટલે જો આપણે આખી ભાવના જ જુદી, સત્સંગ આવી રીતે ભાવના હોય ને, એમાં એ સંપ વધે, એમાં જે આખી દિવ્યતા આવે સત્સંગની અંદર, એ કંઈ જુદી વાત થાય.